ભિલોડાની સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ભિલોડાની સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખી હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. ગામના આગેવાન દ્વારા ધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. તેમજ અંગ્રેજી મીડિયમ તેમજ ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ, દેશભક્તિ ગીત, વક્તવ્ય ખૂબ જ સુંદર રીતે કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુસ્કીના મેડિકલ ઓફિસર તેમજ શાળાના પ્રિન્સિપાલ, શિક્ષક સ્ટાફ તથા ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અંતે રાષ્ટ્રગીત ગાન કરીને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.
આમાંથી જ આ જ વિદ્યાર્થીઓમાંથી સારું ફ્યુચર બનાવીને અહીંયા ભવિષ્યમાં આવે એના માટે સરસ રીતે, સારી રીતે તમારે અભ્યાસ કરવો પડશે. અને અભ્યાસ માટે જો તમને યાદ ન રહેતું હોય ને ચિંતા કરવાની જરૂર નથી, પણ તમારે એને વારંવાર અને બહુ જ સરસ રીતે મહેનત કરવાની જરૂર છે અને મહેનત કરજો, જેથી કરીને આ તમે બહુ જ સારું તમારું ભવિષ્ય બનાવી શકો. અને તમામ શિક્ષકગણ એ વખતે જે અમને આ અમારા ભવિષ્ય ભાખવા માટે મદદ કરી એમનો હું દિલથી આભાર માનું છું કે અમે એમના લીધે આ સ્ટેજ ઉપર આવીને પહોંચ્યા છીએ અને અમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વધારે સમય ન લેતા હું એટલું જ કહીશ કે વિદ્યાર્થી મિત્રો, બહુ જ મહેનત કરજો અને બહુ જ મહેનત કરજો, બસ.